દસ ઓગસ્ટે યોજાશે ભક્તિમય યાત્રા ભરૂચ જિલ્લામાં ભવ્ય સમરસ કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવશે આ યાત્રા અખિલ ભારતીય સંત સમિતિની પ્રેરણાથી હિન્દુ ધર્મ સેના ગુજરાત દ્વારા યોજાઈ રહી છે યાત્રાની શરૂઆત ભરૂચના પ્રસિદ્ધ પ્રગટેશ્વર મહાદેવ મંદિરથી થશે અને ત્યારબાદ કાવડયાત્રીઓ કંભોઈના શ્રી સ્તંભેશ્વર મહાદેવ મંદિર પહોંચશે જ્યાં પાવન નર્મદા જળથી મહાદેવજીને અભિષેક કરાશે યાત્રામાં એકસો આઠથી વધુ કાવડયાત્રીઓ ભાગ લેશે જ્યારે પચીસ સ્વયંસેવકોની ટીમ યાત્રા માર્ગ પર સેવા કાર્ય માટે તૈનાત રહેશે જેથી ભક્તોને કોઈ અડચણ ન પડે યાત્રાનો મુખ્ય ઉદ્દેશ ભક્તોને આધ્યાત્મિક આનંદ સંસ્કૃતિ સાથે જોરદાર તથા શાંતિ એકતા અને ભક્તિભાવનો સંદેશ કરવો છે હિન્દુ ધર્મ સેનાના અગણીયાઓ સુધીરસિંહ અતોડિયા પ્રયાગરાજ વાસિયા જીના ભરવાડ વિરલ ગોહિલ જીતુ રાણા અને રાહુલ વસાવા ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર અઝહર પઠાન ભરૂચ ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી જય શ્રી રામ હું પ્રયાગરાજ રણજીતસિંહ વાંસા અખિલ ભારતીય હિન્દુ ધર્મ સેના જિલ્લા પ્રમુખ મારી સાથે જીનાભાઈ ભરવાડ અને વિરલભાઈ ગોવિલ અમારા હિન્દુ ધર્મ સેનાના હોદ્દેદારો અમે સૌએ બે વર્ષ પહેલા એક સંકલ્પ કરેલો હતો કે મા નર્મદાનું પવિત્ર જળ લઈ અને નદી દરિયા કાંઠે આવેલું સ્તંભેશ્વર મહાદેવનો રુદ્રાભિષેક કરવો પરંતુ મહાદેવની દયાથી બે હજાર પચીસમાં આ અમારો સંકલ્પ પરિપૂર્ણ થવા જઈ રહેલો છે અમે હિન્દુ ધર્મ સેના દ્વારા સમરસ કાવડ યાત્રાનું એક ઐતિહાસિક આયોજન રાખેલ છે આ કાવડ યાત્રાનું શરૂઆત ડભોયાવાડ સ્થિત કટેશ્વર મહાદેવ મંદિરથી શરૂ થશે અને મમ્મદપુરા જંબુસર બાયપાસ ડેરોલ સમની તણછા આમોદ નહિર જંબુસર થઈ અને કાવી કંબોઈ સ્થિત સ્તંભેશ્વર મહાદેવે અમે પહોંચીશું તારીખ દસના સવારે નવ વાગ્યાના રોજ આ યાત્રાનો પ્રારંભ થશે અને તારીખ અખ્યા અગિયારના રોજ આ યાત્રા સ્તંભેશ્વર મહાદેવ બપોરે બાર કલાકે પહોંચશે આ યાત્રા દરમિયાન અ રસ્તામાં વિવિધ ગામોના સરપંચો આગેવાનો દ્વારા આ કાવડ યાત્રીઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવશે સ્વરાજ ભવન જંબુસર સ્થિત આ યાત્રા વિરામ લેશે અને ત્યાંથી પછી આગળના મુકામે આ યાત્રા પ્રસ્થાન કરશે આ યાત્રામાં સલામતીના ભાગરૂપે અમે રિફ્લેક્ટર જેકેટ દવાની વ્યવસ્થા ફરફરાડીની વ્યવસ્થા પાણીની વ્યવસ્થા એમ્બ્યુલન્સની વ્યવસ્થા રાખેલ છે અને સાથે સાથે હિન્દુ ધર્મ સેનાના પચીસ સ્વયંસેવકો યાત્રા યાત્રીઓના સેવામાં જોડાશે અને આપ સૌને આ પ્રેસ મીડિયાના માધ્યમથી હિન્દુ ધર્મની સૌ જનતાને હું અપીલ કરું છું કે આપ પણ આ ઐતિહાસિક યાત્રાનો એક ભાગ બનો અને ભગવાન મહાદેવના સ્તંભેશ્વર મહાદેવે આપણે સૌ ભેગા મળીને ચાલીને જઈએ એવી આપ સૌને હું પ્રાર્થના કરું છું નમ્ર રથ કરું છું ભારત માતાજી કે વંદે માતરમ જય જય ગરવી ગુજરાત ઓમ હર હર મહાદેવ